જય માતાજી બધે દાયરાને, કેમ છો બધા? મજામાં જશો? જય માતાજી. અને આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કાયમી મળતા રહીએ અને ખૂબ બધેનો સપોર્ટ છે અને સપોર્ટ કરતા રહેજો. મિત્રો, આ છે ગુંદી, ચૈતર વૈશાખમાં પાકે. તમને પાકેલી ગુંદી દેખાડું, ખાવાની બહુ મજા આવે, બહુ મીઠી થાય છે ગુંદી. આ ગુંદી ખાધે બહુ મીઠી છે અને ખાવાની ખૂબ પણ મજા આવે. આ છે ને વાડીમાં મળે અને કાં વાવેલી હોય તો જોઈ લ્યો, જોઈ લ્યો આ ગુંદી પાકી. આ વનસ્પતિમાં બહુ સારામાં સારી મીઠી હોય. અને આ છે હાથલા, એમાં હાથલા તો પાક્યા નથી. આ ગુંદી સરસ મજાનો ઝાડવો છે, એમાં વનસ્પતિના ફળ જોઈ લ્યો, બધી પાકી ગયો અને ખાવાની ખૂબ પણ મજા આવે. જોવા ગુંદી અને ચારીકોમ હરખી આવી છે અને બધે પાક પડી ગયો. જુઓ, સરસ મજાનો ઝાડવો છે. આ છે કટારો, કટારામાં જો ફૂલ આવ્યા બધેમાં સરસ. મિત્ર, આ એ વનસ્પતિ છે. આ ઝીણકા હતા ને તો બહુ ખાતા. જો આ છે ને પાકી ગયા છે બે ત્રણ, બાકીના કાચા છે. બાકી બધેમાં જોઈ લ્યો. આ છે બખાઈ આમરી. બખાઈ આમરીમાં બહુ આવ્યા નથી, પણ થોડા થોડા આવ્યા ને ઉપર બહુ છે એટલે પહોંચાય એમ છે નહીં.